નમસ્કાર, હું આપનું સ્વાગત કરું છું Hot Topic કાર્યક્રમમાં. Hot Topic કાર્યક્રમ એટલે કેવો કાર્યક્રમ કે જે કાર્યક્રમમાં જે ઘટના બનતી હોય છે, જે ઇસ્યુઝ બનતા હોય છે, તેના પરથી આ સબ્જેક્ટ લેવામાં આવતો હોય છે અને એક સબ્જેક્ટ ડિસાઇડ કરી તે ફિલ્ડના રિલેટેડ એક્સપર્ટ્સને બોલાવીને ડિબેટ કરવામાં આવતી હોય છે, ચર્ચા કરવામાં આવતી હોય છે અને પ્રયત્ન એવો કરતા હોય છે કે સમગ્ર ડિબેટના અંતે કોઈ નિષ્કર્ષ સુધી પહોંચી શકીએ અને તે જે ઘટના થઈ છે, જે ઇસ્યુ ક્રિએટ થયો છે, તેના સમાધાન સુધી જઈ શકે. અને તેવો જ પ્રયત્ન જ્યારે આજે કરવા જઈ રહ્યા છે ત્યારે આજના સબ્જેક્ટની હું જો વાત કરું તો સ્વાભાવિક છે કે છેલ્લા ચાર પાંચ દિવસથી સમગ્ર દેશમાં એક જ સબ્જેક્ટ જે Hot Topic બની ગયો છે, પદ્માવત. તેને લઈને ચર્ચા કરવાની છે કેવા પ્રકારની, જે પ્રમાણે શરૂઆતથી વાત કરીએ તો ક્યાંક પહેલા આંદોલન કરવામાં આવ્યું સંજય લીલા ભણસાલી ઉપર, ક્યાંક ઝપાઝપી કરવામાં આવી, ત્યારબાદ ક્યાંક ઇલેક્શન આવતું હતું ત્યારે ચાર રાજ્યો દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો, ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાંથી સમગ્ર દેશમાં પચીસ જાન્યુઆરી રિલીઝ થશે તેની જાહેરાત કરી, ત્યારબાદ મલ્ટીપ્લેક્સમાં તોડફોડની ઘટના અને આજે હાલમાં હમણાં થોડા જ ક્ષણો પહેલા, થોડા જ કલાકો પહેલા કરણી સેનાના Gujarat ના પ્રમુખ રાજ શેખાવત દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકાર સાથે જાહેરાત કરવામાં આવી છે કે કાલે Gujarat બંધ નથી. અને સૌથી મહત્વની બાબત કે મલ્ટીપ્લેક્સ એસોસિએશનના લોકો આ ફિલ્મ રિલીઝ નહીં કરે, થિયેટર્સના માલિકોને મનાવી લેવામાં આવ્યા છે. અને આ જ અંગે વધુ ચર્ચા કરવા માટે મારી જોડે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રાકેશ પટેલ, કે જેઓ વાઇડ એંગલ મલ્ટીપ્લેક્સના ડિરેક્ટર છે. આપનું સ્વાગત છે રાકેશભાઈ. સૌથી પહેલો બેઝિકલી પ્રશ્ન એ થતો હોય છે કે જ્યારે આંદોલનની વાત આવે, અહિંસાના માર્ગે પણ આંદોલન થઈ શકે અને હિંસાના માર્ગે પણ થઈ શકે, શું કહેવા માંગશો? આવા પ્રકારનું આંદોલન કેવું હોવું જોઈએ?
બિલકુલ આપની વાત ગેરવાજબી છે, કારણ કે આમ તો જોવા જઈએ તો હિંસાના માર્ગે નહીં જવું જોઈએ, અહિંસાના માર્ગે જવું જોઈએ. કારણ કે કેટલાય સમયથી આ છેલ્લા દોઢ વર્ષનો ઇસ્યુ, આજનો ઇસ્યુ નથી. દોઢ વર્ષથી જ્યારે ખરેખર જ્યારે રાજસ્થાનની અંદર આ પિક્ચરનું શૂટિંગ જે ચાલતું હતું ત્યારે એ ટાઈમે જ્યારે તોડફોડ કે ભાગફોડનું નુકસાન થયું એ ટાઈમ તે ખરેખર સંજય લીલા ભણસાળીએ સમજવું જોઈએ, અથવા કંઈ પણ ઇસ્યુ જે એ લોકોના અંદર અંદર પ્રોબ્લેમ થયા હોય સમાજને લગતા તો એ ટાઈમે એનો ઉકેલ લાવવો જોઈએ. પિક્ચર રિલીઝ થવાનું હોય એની પહેલાં પહેલાં જો આ રીતે થતું હોય તો થિયેટર માલિકોને કેટલું નુકસાન જાય એ તો કદાચ અમને ખબર છે.
આનાથી આગળ જઈને વાત કરીશ કે જ્યારે કોઈ ફિલ્મને કોન્ટ્રોવર્સીમાં ચર્ચામાં લાવવી, હલકી પ્રસિદ્ધિ મેળવી, જેના કારણે લોકો આ મૂવીને જોવા માટે વધુ સંખ્યામાં આવે, પ્રોડ્યુસર ડિરેક્ટરને તેનો ફાયદો મળે, આમ નોર્મલી સંજય લીલા ભણસાલીની વાત કરીએ, નોર્મલી દરેક ડિરેક્ટર ક્યાંક ને ક્યાંક કોઈ કોન્ટ્રોવર્શિયલ પાર્ટ નાખતા હોય છે પોતાના બિગ બજેટની મૂવીમાં, કે જેના કારણે એમને પ્રસિદ્ધિ મળી જાય, એ મૂવી રિલીઝ થાય પહેલા પ્રસિદ્ધ થઈ જાય. પણ આવી પ્રસિદ્ધિ મેળવવી કેટલી યોગ્ય?
બિલકુલ, આ વસ્તુ કદાચ એ લોકોને એવું લાગે કે ભાઈ અમારા એક ચલચિત્ર ઉપર અમારા એક થોડું ગેરવ્યાજબી કરેલું છે કે જે બતાવવામાં આવવાનું હતું એકચ્યુઅલી એ બતાવવામાં નથી આવ્યું, એના કારણે જે વિરોધ છે એનો આ લગભગ છેલ્લા લગાતાર ચાર દિવસથી હું જોઈ રહ્યો છું. ચાર દિવસની અંદર કદાચ કોઈ એક મલ્ટીપ્લેક્સની અંદર મેં જોયું નથી, પણ નિકોલની અંદર રાજહંસ થિયેટરને જે નુકસાન થયું, સેકન્ડ ટાઈમ કદાચ સિટી ગોલ્ડ આંબલીને નુકસાન થયું, તો એ ટાઈમે કદાચ નિર્ણય લઈ લીધો અમે કે ભાઈ આ પિક્ચર અમે નથી બતાવવાનું. એટલે સૌથી પહેલાં મેં વાઇડ એંગલની અંદર બોર્ડ મારવામાં આવ્યું કે આ પિક્ચર કદાચ અમે બતાવવામાં નહીં આવીએ.
સાથે જ મહત્વની બાબત એ ઊભી થતી હોય છે કે થિયેટરના માલિકો એ એક બિઝનેસ સાથે સંકળાયેલો વ્યક્તિ છે, ના એ ડિરેક્ટર છે, ના મૂવી બન્યું, કોન્ટ્રોવર્સી થઈ, હલકી પ્રસિદ્ધિ મેળવી કે ન મેળવી એમાં એનો કોઈ રોલ નથી. એનો રોલ ફક્ત એ મૂવીની સીડી લાવી અને પોતાના દર્શકોને બતાવી, that is the only role. તો આવો રોલ ધરાવતા વ્યક્તિ એની પ્રોપર્ટીને ડેમેજ કરવામાં આવે છે. શું કહેવા માંગશો કે આ ખાસ કરીને વાત કરીએ કે થિયેટરના જે માલિકો હોય છે, આવી કોન્ટ્રોવર્સિયલ ફિલ્મ હોય, તોડફોડ કરી હોય કે ન કરી હોય, જ્યારે આવી કોન્ટ્રોવર્સી ઊભી થતી હોય છે ત્યારે માલિકોનો રોલ શું અને શું કહેવા માંગશો, શા માટે આ એમના ઉપર ટાર્ગેટ કરવામાં આવે છે?
જનરલી જોવા જઈએ તો મલ્ટીપ્લેક્સ માલિકોનો જ આમાં શું થાય કે એ લોકોએ જ્યાં પિક્ચર બતાવવાનો એ ટાર્ગેટ કરે એ લોકો, કારણ કે અમારો પિક્ચર બતાવવાનો ધંધો છે, જ્યારે પેલા લોકોનો પિક્ચર બનાવવાનો ધંધો છે. એક વસ્તુ એટલું નક્કી કરું કે જે પિક્ચર સારા પિક્ચર બિગ બજેટના મૂવી આવતા હોય ત્યારે અમે ઘણી આશા રાખતા હોઈએ કે આ પિક્ચર ચાલવા જોઈએ, આ પિક્ચરથી બે પૈસાની આવક થશે, લોકો બી કમાશે, પ્રેક્ષકો બી આવશે, પ્રેક્ષકો ખુશ થઈને પિક્ચર જોઈને ઘરે જશે. પણ આ વસ્તુની અંદર ડિફરન્ટ, કારણ કે અમે બાહુબલીની અંદર જોયું કે બાહુબલી જ્યારે પાર્ટ વન આવ્યો તો પાર્ટ વનની અંદર એને એટલું સરસ એક્ટિંગ કરેલું, જે બી અંદર પાર્ટમાં બતાવ્યું એને સરસ કમાણી કરી. એટલે એને સેકન્ડ પાર્ટ જ્યારે આવવાનો હતો ત્યારે એને બહુ જ કદાચ રાહ જોવરાઈ એક વર્ષથી દોઢ વર્ષ, અને છેલ્લે એને એટલે લખ્યું કે ભાઈ પાર્ટ ટુ આવવાની તૈયારી. એટલે પાર્ટ ટુ આવવાની જગ્યાએ પહેલાં એને પાર્ટ વન એને ત્રણ વીક માટે મૂકી દીધો, અને જ્યારે ત્રણ વીક માટે મૂક્યો ત્યારે એને માઉથ ટુ માઉથ પબ્લિસિટી કરીને જ્યારે ખરે પાર્ટ ટુ આવ્યો ત્યારે એને બે હજારથી બાવીસો કરોડની આવક કરી. આવી ફિલ્મો જે રીતે બનાવવી જોઈએ કે જે ઇસ્યુ પેદા ના થાય.
સાથે જ મહત્વની વાત છે કે આંદોલનની શરૂઆત થઈ અને ક્યાંક સરકાર દ્વારા, ક્યાંક સંજય લીલા ભણસાલી દ્વારા ક્યાંક સિરિયસલી અને ગંભીરતા દાખવી હોત તો આંદોલન પહેલા જ દબાઈ ગયું હોત. કેમ કે કરાર થયો હતો કે જ્યારે પણ આ મૂવી રિલીઝ થશે એ પહેલા કરણી સેનાના પ્રતિનિધિઓને સાથે ત્યાંના જે સ્થાનિક લોકો છે એમને બતાવવામાં આવશે, એવો કરાર થયો હતો. કરણી સેના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આવો કરાર થયો હતો કે પહેલા મૂવી અમને બતાવો.
પણ સંજય લીલા ભણસાલીએ એ જે કરાર હતો એને ફોલો ના કર્યો, એ કોન્ટ્રાક્ટ ભંગ કર્યો એમને. પણ સંજય લીલા ભણસાલી એનાથી આઉટસાઇડ જઈ મીડિયાના બે કે ચાર પર્સનોને ભેગા કરી અને મૂવી બતાવે અને એ લોકો એમની ચેનલમાં જઈને કે ભાઈ વોટ એવર ગ્રીન સિગ્નલ આપે કે રેડ સિગ્નલ આપે, આ કેટલું યોગ્ય માનો? કદાચ એ વખતે જ આ મૂવી બતાવી દીધું હોત અને કોઈ સીન હોય કે કોઈ પર્ટિક્યુલર સોંગ હોય એમાં ક્યાંક એડિટિંગ કરી અને ત્યાં જ આ વિવાદને પતાવી શકાતો હતો. શું કહેવા માંગશો?
બિલકુલ આપની વાત માન્ય રાખું છું, કારણ કે આમાં કેવું, ત્રણ દિવસ પહેલાં જ્યારે કરણી સેનાના પ્રમુખ લોકેન્દ્રસિંહ કદાચ એમને એવું મંતવ્ય આપ્યું કે જ્યારે સેન્સર બોર્ડ પાસ થવાના ટાઈમે જે નવ જણની કમિટી હતી એમાં ત્રણ જણને કંઈક પિક્ચર બતાવવામાં આવ્યું, છ જણને ના બતાવવામાં આવ્યું. તો આજે મારું એવું કહેવું છે કે જ્યારે સેન્સર બોર્ડ પાસ થતી વખતે જે બી કમિટી નક્કી કરતા હોય એ ટાઈમે ખરેખર બધાને પિક્ચર જોવું જોઈએ એ લોકોને, અને પછી જ ફિલ્મ પાસ કરવું જોઈએ, જેથી કરીને જે લોકોનો ધંધો પડી ના ભાગે. એકના કારણે, સામાન્ય વસ્તુના કારણે જે નુકસાન થઈ રહ્યું છે તે કદાચ અમારા મલ્ટીપ્લેક્સ માલિકોને ખબર હશે.
સાથે જે પૂછવા માંગીશ કે ઇતિહાસના રિલેટેડ અનેક ફિલ્મો આવી છે, અનેક કે જે મારા જન્મ પહેલા, તમારા જન્મ પહેલા અનેક ફિલ્મો આવી ગઈ, પણ જ્યારે જ્યારે ઇતિહાસને રિલેટેડ તમે ફિલ્મ બનાવતા હોવ છો, કોઈ બી ડિરેક્ટર હોય કે કોઈ બી પ્રોડ્યુસર હોય કે વોટ એવર જે બી હોય, એમને શું ધ્યાન રાખવું કે ઇતિહાસ સાથે છોડા ચેડા કરી અને ક્યાંક આવી પ્રસિદ્ધિ મેળવવામાં આવે? સંજય લીલા ભણસાલીનું નામ મોખરે છે આમાં, એ જગ જાય છે, પણ ઇતિહાસ સાથે તમે જોડાઓ છો એમાં એ પર્ટિક્યુલર કોમના, એ જ્ઞાતિના લોકોની લાગણી જોડાયેલી છે, એ લાગણી ન દુભાય તે તેવું કરવું જોઈએ. એના કારણે ક્યાંક ચેડા કરવામાં આવી રહ્યા છે. એટલે ઇતિહાસ સાથે રિલેટેડ ફિલ્ડ વિશે આપ શું કહો છો?
બિલકુલ, કારણ કે હું અત્યારે મારું માનવું એવું છે કે છેલ્લા ઘણા સમયથી જે વાદ વિવાદ ચાલી રહ્યો છે આ પિક્ચર બાબતમાં, તો કદાચ આ લોકોની જે સંસ્થાના મેઇન મેઇન આગેવાનો હોય, કદાચ જે રાજસ્થાન સરકારના જે બી હોય, લોકેન્દ્રસિંહ હોય, કરણી સેનાના, મહાકાલ સેનાના હોય વગેરે વગેરે અલગ અલગ સંસ્થાના જે બી પ્રમુખો હોય, કદાચ સંજય લીલા ભણસાળી જે બી હોય એ લોકોએ આમંત્રણ આપે અને ફરીથી સ્વીકાર કરે અને મૂવીની અંદર કંઈ જ બી આ લોકોના લગતું કંઈ ના બતાવવામાં આવ્યું હોય અને એમ કહે કે ના ઓકે છે અને ફિલ્મ બતાવવામાં આવે તો અમે માન્ય ગણીશું.
સાથે જ રાજ્ય સરકારની જે રાજ્ય સરકારનું સ્ટેન્ડ કહીએ એની વાત કરીએ, સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપી દીધો કે પચીસ જાન્યુઆરી રિલીઝ થશે. પછી ચાર રાજ્યો દ્વારા ફરી અપીલ કરવામાં આવી અને ફરી સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી રાજ્ય સરકારની છે. શું કહેવા માંગશો? રાજ્ય સરકારનું વલણ બેવડું હતું, ક્યાંક રાજપૂત સમાજને નારાજ નહોતા કરવા માંગતા, સાથે જ થિયેટર માલિકોને પણ નારાજ કરવા નહોતા માંગતા. રાજ્ય સરકારનું સ્ટેન્ડ કેવું રહ્યું, શું માનશો આપ?
ના, આમાં જનરલી જોવા જઈએ તો સુપ્રીમ કોર્ટથી ઉપર કોઈ નથી. સૌથી પહેલાં તો રાજ્ય સરકાર રાજ્ય સરકારનું કામ કરે છે, કારણ કે આમાં નરોવા કુંજાવા જેવું થાય, કારણ કે આમ કરવા જાય તો એ લોકોને કંઈક સાંભળવું પડે. મલ્ટીપ્લેક્સ માલિકોને જો પિક્ચર ચાલુ રિલીઝ કરવામાં આવે તો નુકસાન થાય, એટલે બંને બાજુનો તકલીફ પડતી હતી. એટલે રાજ્ય સરકાર બી રાજ્ય સરકારની રીતે ઓકે છે, કારણ કે એમને બી ઓલરેડી પોલીસ બંદોબસ્તની માગણી કરી હતી, તો પોલીસ બંદોબસ્ત સહજ બધી જગ્યાએ પૂરા Gujarat ની અંદર જેટલા મલ્ટીપ્લેક્સ એમાં પોલીસ બંદોબસ્ત પૂરેપૂરો છેલ્લા ચાર દિવસથી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
સાથે જ જે પ્રમાણે ગઈકાલે જે ઘટના બની, તોડફોડની ઘટના, ક્યાંક પોલીસ તંત્રની નિષ્ક્રિયતા સામે આવી રહી છે, શું કહેવા માંગશો?
હું એ જોવા માંગતો હતો કે ગઈકાલે સાંજે છ થી સાતની વચ્ચે આ લોકો કેન્ડલ થ્રુ કદાચ શાંતિની રેલી કરવા માંગતા હતા. એમાં લગભગ પંદરસોથી બે હજાર વ્યક્તિઓ ભેગા થયા હતા અને એ કારણે અમને એવું હતું કે ભાઈ શાંતિની રેલી કરશે, પણ આવો બનાવ બનશે તો મને સપને ખ્યાલ નતો આ વસ્તુનો તો. પણ એના કારણે જે થિયેટર માલિકોનો તો ઠીક, પણ જે બહારનું નુકસાન થયું, કે જે બાઇકો સળગાયા, જે રેસ્ટોરન્ટનું નુકસાન કર્યું, જે શોપિંગ મોલનું નુકસાન કર્યું, જે એમ્બ્યુલન્સના કાચ તોડ્યા, એ ખરેખર બહુ દુઃખદ ઘટના છે. આ વસ્તુ ના હોવી જોઈએ, કોઈ પણ જગ્યાએ ના હોવી જોઈએ. ફિલ્મ એવા બનાવવો જોઈએ કે જેથી કરીને આવું કોમ્પિટિશન ના થવું જોઈએ,
સાથે જ રાજ્ય સરકારની જ વાત કરીએ આપણે કે રાજ્ય સરકાર દ્વારા ક્યાંક આ બાબતને ગંભીરતાથી લઈ, કેમ કે ગંભીરતા લીધી હતી રાજ્ય સરકારે, પણ ક્યારે? ઇલેક્શન પહેલા.
હોવું જોઈએ. પ્લસ બાઇકો, ગરીબ માણસોના બાઇકો સળગાયા છે, આજે એ બી ના હોવું જોઈએ.
એટલે કે જે પ્રમાણે કેન્ડલ માર્ચ નીકળ્યો અને ક્યાંક ને ક્યાંક અહિંસા માર્ગે આંદોલન હતું, ક્યાંક રિક્વેસ્ટ કરવા ગયા હતા થિયેટર માલિકોને, ત્યારબાદ સૌથી પહેલા વાઇડ એંગલ, ત્યાંથી પીવીઆર, એક્રોપોલિસ, થલતેજથી પછી હિમાલયા, જે આખો રૂટ હતો એ રૂટ દરમિયાન ક્યાંક ને ક્યાંક આ લોકોનો હેતુ, કરણી સેનાનો હેતુ પ્રોપર ક્લિયર હતો કે અમે રિક્વેસ્ટ કરવા જઈ રહ્યા છે, પણ એનો ઉશ્કેરણી બનો લાભ લઈ કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ રીતનો આતંક ફેલાવવામાં આવ્યો છે.
બિલકુલ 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 એમાં હું એગ્રી છું, કારણ કે અસામાજિક તત્વોએ જ આ કરેલું છે અને એના માટે અત્યારે પોલીસ જાગૃત છે. ચાર દિવસથી ઓલરેડી પોલીસ બંદોબસ્ત સો ટકા હતો અને અત્યારે જે ખબર પડી ગઈકાલ રાતથી, ત્યારે મેં સ્ટેટમેન્ટ જોયું આપણા ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાનું કે ભાઈ આ વસ્તુ ખરેખર ના થવી જોઈએ. Gujarat ની અંદર શાંતિ અને સલામતી છે, એ શાંતિ અને સલામતી જળવાઈ રહેવી જોઈએ. એના કારણે આજે એ લોકોએ ખરેખર જે એક્શન લીધી છે હું જોયા કરું છું.
અને આ જે અસામાજિક તત્વો દ્વારા જે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે એ વિશે શું કહો છો? જે નિર્દોષ વ્યક્તિ છે કે જે કદાચ મૂવી જોવા પણ નહીં ગયા હોય, બહાર પોતાનું બાઇક લઈ અને રેસ્ટોરન્ટમાં ફેમિલી સાથે કદાચ જમતા હોય કા કોઈ કામે ગયા હોય, એને તો he is unknown, એ લોકો અનનોન હતા કે ભાઈ મારે શું થશે.
ખબર જ નથી હોતી એ લોકોને.
હા, ત્યારે આ સામાજિક તત્વો જે આનો ફાયદો ઉઠાવે છે, શું કહેવા માંગશો?
બિલકુલ બિલકુલ. પણ હું જોવા જઉં તો એ લોકો જ્યારે ખરેખર અસામાજિક તત્વો એ કંઈક કશું જોવા નથી રહેતા, જે બી આવ્યું એ લોકોને સળગાવો અથવા તોડફોડ કરો. બાકી એ લોકોને મગજમાં એવું હોય કે મારે ખરેખર મલ્ટીપ્લેક્સમાં જઈ અને મારા થિયેટર પિક્ચર બાબતની અંદર મારે જે ખરેખર કહેવું જોઈએ એ એ કરે તો અમને કોઈ વાંધો નહોતો. પણ આ તો લોકોના જે બાઇકો, લોકોના જે અત્યારે જોવા જઈએ શોરૂમની અંદર જે બર્ગર કિંગનો શોરૂમ હિમાલય મોલની અંદર, જે ડોમિનોઝનો શોરૂમ તમે ગણો અંદર જે રેસ્ટોરન્ટ છે, બાજુમાં એક એમ્બ્યુલન્સ પડી, ખરેખર એ લોકોને આ બધું શું કરવાની જરૂર હતી? આ ના કરવું જોઈએ. પ્લીઝ નમ્ર વિનંતી છે કે શાંતિ અને સલામતી જે છે જળવાઈ રહેવી જોઈએ. અને હવે પછી ફિલ્મની અંદર કદાચ ફાઇનલ થાય તો શાંતિથી પ્રેક્ષકો નિહાળો, એ મારી નમ્ર વિનંતી છે.
અને વાત કરીએ કરણી સેનાની, જ્યારથી આ મૂવીનું શૂટિંગ હતું, સંજય લીલા ભણસાલી ઉપર ઝપાઝપી, અને ત્યારબાદ છેલ્લા એક દોઢ વર્ષનો જે આ ગાળો છે, કરણી સેના દ્વારા ક્યાંય એવું પગલું ભરવામાં આવ્યું નથી કે જેનાથી હિંસા ફેલાય. હંમેશા ક્યાંક પ્રેસ કોન્ફરન્સ કરી અને સભ્યતાપૂર્વક રજૂઆત કરાઈ છે કે આ ફિલ્મને અટકાવી દો, અમારી માતા, અમારી સતીની મૂવી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ આનો લાભ લઈને જે આ સામાજિક તત્વોએ જે જોવા મળ્યું ગઈકાલે આપણને, શું કહેવા માંગશો? કરણી સેના દ્વારા ક્યાંક ને ક્યાંક પોતાનો હેતુ ક્લિયર છે, એમને કોઈ તોડફોડ કરવામાં રસ નથી, ના એમને કોઈ પ્રસિદ્ધિ મેળવવામાં રસ છે, એમને ફક્ત રસ છે કે આ એમની માતા, એમના દેવીની ફિલ્મ છે, એ રિલીઝ ન થાય.
કાલે મેં રાત્રે જોયું કરણી સેનાના જે લોકેન્દ્રસિંહ તેમજ જે શેખાવત સાહેબ છે એમને ઇન્ટરવ્યૂ જોયું. એ લોકોએ ખરેખર શેખાવત સાહેબે જે ઇન્ટરવ્યૂ આપી એમને એમ કીધું કે ખરેખર અમારા સમાજના છે જ નહીં, અસામાજિક તત્વો છે. ખરેખર આ જો આવું હોય તો કે હું રાજીનામું આપી દઈશ, આવું એ પોતે રાત્રે બોલ્યા છે. અને એ અત્યારે ઓલરેડી ચાલી રહ્યું છે કે ખરેખર કેમ આવું બન્યું. તો આજે એ પોલીસ બી તપાસ કરી રહી છે કે કોણ કોણ લોકો છે અંદર ઇન્વોલ્વ, જે તે એરિયાના જે કેમેરા હોય એ બી ચેક કરી રહ્યા છે ઓલરેડી.
હવે મહત્વની બાબત એ આવી રહી છે કે પોલીસ તંત્રની કામગીરી ઉપર કે સમજો કે કરણી સેનાનો કોઈ વાંક નહોતો, એ પોતાનું કેન્ડલ માર્ચ આગળ વધારી રહ્યા હતા, પણ એ દરમિયાન જે અસામાજિક તત્વોએ તોડફોડ કરી, જે આખું જે ગ્રુપ હતું પંદરસો વ્યક્તિઓનું, એ વાઇડ એંગલ, થલતેજ પીવીઆર અને નેક્સ્ટ હિમાલયા જે ગયું, એ દરમિયાન પોલીસ તંત્ર દ્વારા ક્યાંક ચાંપતી નજર ના રાખી અને તેનો ફાયદો અસામાજિક તત્વો લીધો. શું કહેશો પોલીસ તંત્રની કામગીરી ઉપર?
આમે ખરેખર જોવા જઈએ તો આ લોકો ખરેખર ઇસ્કોન બ્રિજ નીચે જ ખડા ઊભા રહેવાના હતા. ત્યાંથી જ એ ટાઈમે ફ્લેગ જે મીણબત્તીથી જે કરવાના હતા એ કામ ત્યાંનું જ હતું, પણ આગળ કયું ટોળું ક્યાં ગયું એ લોકોને ખરેખર ખબર નથી. કારણ કે સિનેમેક્સમાં આવ્યા ત્યારે મારા ત્યાંની જે પોલીસ હતી એ લોકો જાગૃત થઈ ગયા કે ભાઈ કંઈક અવાજ થાય છે, કંઈક અવાજ થાય છે, એટલે એ લોકો બહાર ઊભા રહ્યા. પણ આ બાજુ જે આવવાના હતા એની જગ્યાએ એ લોકો આગળ ગયા પેલી બાજુ, કે જે હિમાલય અરે જે જે મોલ છે બાજુમાં, દેવાર્ક મોલની બાજુમાં, ત્યાં આગળ ગયા એ લોકો. અને ત્યાંથી પછી કઈ બાજુ ગયા એ લોકોને ખરેખર ખબર નથી. અને આ જે બનાવ બન્યો છે એ સપને કોઈને ખ્યાલ નહીં, પોલીસ ભલે હશે સો ટકા, પણ આટલું ટોળું જોઈએ અને જે અનિચ્છનીય બનાવ બને એ ના બનવા જોઈએ.
અને આવનારા દિવસોમાં શું લાગી રહ્યું છે? જ્યારે આજે તો સમજૂતી થઈ ગઈ છે, કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવત દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે આવતીકાલે Gujarat બંધનું એલાન છે, જે હતું એ ક્યાંક પાછું ખેંચવાની વાત કરી છે અને તમામ માલિકો એગ્રી થઈ ગયા છે કે આ મૂવી રિલીઝ નહીં થવા જાય. તો પણ શું લાગી રહ્યું છે કે આવનારો દિવસ, કાલનો દિવસ ક્યાંક કહીએ તો થિયેટર માલિકો માટે બહુ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે?
નહીં, બિલકુલ, કારણ કે અમે હવે જે એ લોકોની માગણી હતી એ પ્રમાણે અમે હોલ સો ટકા સ્વીકારી. કારણ કે બંધનું એલાન તો હવે કેવું છે કે અનિચ્છનીય બનાવ બનવાના, કારણ કે ક્યારેક ક્યારેક બંધ બી રહેશે, કોઈ જગ્યાએ ચાલુ બી રહેશે. એટલે જે નિર્ણય લે તો પૂરેપૂરો બધાની સંમતિથી નિર્ણય લેવો જોઈએ. કારણ કે અમે હવે એ લોકોની એક જ ધ્યેય હતો કે ભાઈ પિક્ચર ના પડવું જોઈએ. તો Gujarat મલ્ટીપ્લેક્સ એસોસિએશન નક્કી કર્યું કે ભાઈ આ પિક્ચર બતાવવામાં નહીં આવે, તો હજુ બી એ લોકો કહેવા પ્રમાણે Gujarat બંધ ના રહે તો સારું.
એમ નહીં, મારો સવાલ સર એ છે કે કાલનો દિવસ કેવો રહેશે? કેમ કે અત્યારે તો જે આફત હતી, જે કરણી સેનાની માંગ હતી એ પૂરી થઈ ગઈ છે, તેમ છતાં કાલનો દિવસ કેવો રહેશે એ સવાલ છે.
નહીં નહીં, હું હું ગણતરી કરું તો આજે જે બે શાંતિ અને સલામતી આજથી ચાલુ થઈ છે, ગઈકાલે જે રાત્રે બનાવ બન્યા એ પછી જે પોલીસ ચાપતો બંદોબસ્ત ચાલુ કરવામાં આવ્યો, જે ચેકિંગ કરવામાં આવ્યું છે, એ પ્રમાણે કદાચ આવતીકાલે બી ફૂલ બંદોબસ્ત તો હશે જ, પોલીસ બંદોબસ્ત.
અને રાજ્ય સરકારે શું અપીલ કરવા માંગશો આવનારા દિવસ માટે?
રાજ્ય સરકાર એટલી જ અપીલ કરે શાંતિ અને સલામતી જળવાય, આગળ બી આવી જ ભાવનાઓ રહે અને કદાચ ફિલ્મ આ લોકો જોવે અને સમાધાન થાય અને આગળ વધે તો કદાચ પિક્ચર લાવવામાં આવશે. રાજ્ય સરકારની એ જ ગણતરી છે, કારણ કે ક્યારે પણ એવું ના થાય કે રાજ્ય સરકાર બી નુકસાન કરે, મલ્ટીપ્લેક્સ માલિકો બી નુકસાન કરે, જે પિક્ચર બનાવનાર બી નુકસાન કરે, કારણ કે એમને બી રાજ્ય સરકારને બી અઠ્યાવીસ ટકા જીએસટી સીએસટી લાગવાનું છે, એમને બી ફાયદો થવાનો છે, મલ્ટીપ્લેક્સ માલિકોને બી બે પૈસા મળવાના છે, જે પિક્ચર બનાવનાર એને બી બે પૈસા મળવાના છે. તો આજે ખરેખર તમે જોવા જાઓ તો જે પિક્ચર બનાવ્યું છે અને જે લોકોએ જોયું છે અને એ લોકોએ સ્વીકાર્યું છે કે આ પિક્ચરની ખરેખર અંદર કંઈ જ નથી, પિક્ચર સારું છે. તો એક મારી રિક્વેસ્ટ છે કે જે લોકો આગેવાનો છે એ લોકો જોવે અને આનું કંઈક સમાધાન કે નિરાકરણ કરે તો બહુ આનંદ થશે.
અને સૌથી મહત્વની બાબત એ છે કે કાલના દિવસને લઈને મારી વાત છે, રાજ્ય સરકાર દ્વારા હજુ પણ, તમે પોતે ડિરેક્ટર છો વાઇડ એંગલના, પોલીસ પ્રોટેક્શન એ જ પ્રમાણે રાખ્યું છે જે ગઈકાલની વાત હતી, એના આગલા દિવસની વાત હતી. કેમ કે આવનારો દિવસ અત્યારે સમસ્યા ટળી ગઈ છે, પણ અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક લાભ ન લઈ લે કાલના દિવસનો, એના માટે પોલીસ બંદોબસ્ત ચાંપતો રાખવામાં આવશે કે કેમ, અને શું અપીલ કરશો આપ રાજ્ય સરકારને?
એવું લા અને અપીલમાં તો એવું છે કે જે અત્યારે હાલના સંજોગો પ્રમાણે જે વાતાવરણ થોડું ગંભીર હતું ગઈકાલ સુધી, પણ આજે સવારથી અમે લગભગ બે ત્રણ કલાક રાઉન્ડ માર્યા અમે, એ પ્રમાણે થોડું શાંતિનું વાતાવરણ છે. આવતીકાલે કદાચ અમે એવું વિચારીએ કે સિક્યુરિટી બી અમે વધારે લાવીશું, કદાચ સિક્યુરિટી વધારે લાવીશું અને પોલીસ બંદોબસ્ત છે એના અમે જાગૃત કરીશું કે ભાઈ થોડું ધ્યાન રાખજો, કદાચ Gujarat બંધનું એલાન છે તો બંધના એલાનની અંદર કોઈ અસામાજિક તત્વો ના ઘૂસે અને નુકસાન ના થાય, સિમ્પલ વસ્તુ છે. એ અમે સો ટકા અમે માગણી કરીશું.
જ્યારે આવી ઘટના સમાજમાં બનતી હોય છે, શું લાગણી લોકોના માનસ પર કેવી અસર થાય?
સો ટકા ગઈકાલે જ્યારે બનાવ બન્યો ત્યારે મારે રેગ્યુલર શો ચાલુ હતા અને રેગ્યુલર શો ચાલુ હોવાના કારણે એક બેન એવું બોલ્યા મને કે ભાઈ આ પિક્ચરની અંદર તો કોઈ તકલીફ નહીં થાય ને, જે ખરેખર આવવાનું છે એમાં તકલીફ છે, પણ આ પિક્ચરમાં તો કંઈ વાંધો નહીં આવવાનો. મેં કહ્યું ના બેન, કોઈ તકલીફ નહીં, તમે શાંતિથી પિક્ચર એન્જોય કરો. પણ ખરેખર એમને ડર લાગ્યો તો અડધું પિક્ચર જોઈને એ લોકો બહાર નીકળી ગયા. એટલે થોડો ડરનો માહોલ તો પબ્લિક માટે તો થોડો રહેવાનો, કારણ કે એ લોકો જ્યાં સુધી એવું વિચારશે કે આ પિક્ચરનું Gujarat ની અંદર પ્રતિબંધ નહીં થાય, પ્રતિબંધથી બહાર નીકળશે તો કદાચ એમને હાસ અનુભવ થશે.
સાથે જ યુથમાં શું મેસેજ? એમ કે આજનો પેઢીનો છોકરો જે અઢાર વીસ બાવીસ પચીસ વર્ષનો, એ આવી ઘટના દેશમાં જોયો કે એક મૂવી ક્યાંક ઇતિહાસ સાથે ચેડા કરવામાં આવ્યા છે, તે મૂવીની વાત કરીએ, એના કારણે સમગ્ર દેશમાં જ્યારે આજે માહોલ છે, ઇન્ટરનેશનલ લેવલ પર પણ આ ન્યૂઝ વહેતા થયા છે, આનાથી જે યુથ છે એને શું ઇમ્પેક્ટ થાય?
જનરલી જોવા જઈએ તો આજકાલ પદ્માવતી નામ હતું, એનું પદ્માવત કરવામાં આવ્યું, તો અઢારથી વીસ વર્ષના છોકરાઓને ખરેખર આ પિક્ચરનું કોઈ નોલેજ નથી, આ સ્ટોરી લાયક કોઈ નોલેજ નથી. મેં તો ઘણા લોકોને પૂછ્યું પણ એ કે અમને કોઈ ખ્યાલ જ નથી. એટલે આ લોકો એવું વિચારે કે ભાઈ આવે તો અમે જોઈએ ને, કે આવે તો જોઈએ ને, કારણ કે પબ્લિસિટી એટલી બધી થઈ ગઈ છે કે ન પૂછો વાત. પણ અઢાર વીસ વર્ષના બાળકો જે વિચારે છે એ પ્રમાણે કદાચ મલ્ટીપ્લેક્સના માલિકો એવું ના વિચારે કે ભાઈ અમે પિક્ચર બતાવીને એ લોકોને ઉહાપો કરીને નુકસાન કરીએ, એવું તો અમે નહીં કરી શકીએ.
સાથે જ જ્યારે જ્યારે ઇતિહાસની વાત આવતી હોય, આજનો યુથ, લોકોમાં એવી ચર્ચા છે, અનેક લોકો કહેતા હોય કે આજનો જે યુથ છે એ ક્યાંક ઇતિહાસથી છૂટો પડી રહ્યો છે. આપણો જે ગૌરવપૂર્ણ ઇતિહાસ કહી શકાય, ફક્ત પદ્માવતીની વાત નથી, અનેક એવા મૂવીઝ છે, અનેક એવી બાયોપિક છે કે જે ઇતિહાસમાં બની ચૂકી છે, પણ એને ક્યાંક ને ક્યાંક વાકેફ કરાવવા માટે પહેલા જ્યારે આજથી થોડા વર્ષોની પહેલા વાત કરીએ તો લોકો જે પુસ્તકો હતા એમાં વાંચીને ઇતિહાસ સમજતા હતા. હવે ક્યાંક ટેકનોલોજી વધી છે તો એને એક કેરેક્ટર, એક એક્ટર સારું નામચીન હોય, એ એનું કેરેક્ટર ભૂમિકા ભજવે અને લોકોને બહુ જ સારી રીતે સમજાઈ શકાય એવું એક માધ્યમ જ્યારે ઊભું થયું છે આપણી જોડે, ત્યારે આ ઇતિહાસને સમજાવવો એ બી ખૂબ જ જરૂરી છે.
બિલકુલ
કેમ કે આજનો યુથ, કેમ કે સૌથી મોટો આપણો પ્રેક્ષક ગણ છે યુથ છે, સૌથી યંગ ઉંમરના છોકરા સૌથી વધુ મૂવીઝ જોતા હોય છે, તો આ યુથને ઇતિહાસ સાથે જોડવો એ પણ એટલો જ જરૂરી છે. પણ ઇતિહાસની સાથે ચેડા કરવા એ કેવું બાબત છે?
બિલકુલ ચેડા ના કરવા જોઈએ, કારણ કે ફિલ્મની લાઈન આખી અલગ છે, આ હિસ્ટોરિકલ સ્ટોરી આખી અલગ છે. અને આ લોકોનું એક જ મંતવ્ય હતું કે ખરેખર જે પ્રમાણે પદ્માવતીનું જે રોલ છે એ પ્રમાણે રોલ કર્યો તો પદ્માવતીનું પદ્માવત બી ન કરવું જોઈએ, આ લોકોની ગણતરી એવી હતી. પણ આ લોકોએ કદાચ ચેનચારા કર્યા, અંદર છેડછાડ કર્યો હોય, જે બી કર્યું હોય, તો આજે આ પિક્ચરની અંદર કર્યું, કાલે કોઈ બીજા પિક્ચરમાં કરશે. તો આજે મને એવું લાગે છે કે જો ફિલ્મ ઉદ્યોગો પડી ભાગશે, આવું ને આવું થશે તો વર્ષની અંદર કદાચ ત્રણ ચાર બિગ બજેટના મૂવી આવતા હોય તો એમાં બી અમે આશા રાખતા હોય કે ભાઈ બે પૈસા અમે કમાઈએ, પણ એના કારણે જો આવું નુકસાન થતું હોય તો કાલ ઉઠીને કેવા પિક્ચરો લોકો બનાવશે? પિક્ચરો ખરેખર સારા બનાવવા જોઈએ, જેથી કરીને કોન્ટ્રાવર્સી ના થવી જોઈએ, જે લોકોને ખરેખર ગમવી જોઈએ. કોમેડી હોય, એક્શન હોય કે જે બી પિક્ચર હોય, એ અમે અમારો ધંધો છે એટલે અમે સો ટકા મલ્ટીપ્લેક્સ લાઈનના અમે છીએ, એટલે અમે કહી શકીએ કે ફિલ્મો સારા બનાવવા જોઈએ.
હવે કરણી સેનાની વાત કરી લઈએ. કરણી સેના દ્વારા જે પ્રમાણે વાત કહેવામાં આવી રહી છે, મીડિયા સમક્ષ એમને પત્રકાર પરિષદ યોજી હોય કે કોઈ પણ ડિબેટમાં ચર્ચા થઈ હોય, કરણી સેના દ્વારા પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવામાં આવ્યું છે કે જ્યારે સંજય લીલા ભણસાલી દ્વારા તેમને એક આ વિચાર આવ્યો કે આવી એક પદ્માવતી જે સતી છે એમના પર હું મૂવી બનાવું, ત્યારે રાજસ્થાનના તમામ લોકોનો આભાર માનવો જોઈએ કે તેમણે પૂરો સહયોગ આપવાની વાત કરી, સાથે જ ત્યાં શૂટિંગ પણ કરવા દીધું. પણ એન્ડ ટાઈમે જ્યારે જે કરાર ભંગ કરવાની વાત છે, સંજય લીલા ભણસાલી દ્વારા જે કરાર ભંગ કર્યો કે પહેલા રિલીઝ થયા પહેલા હું આપને બતાવીશ, ત્યાંના સ્થાનિક નાગરિકો હોય, કરણી સેનાના પ્રતિનિધિ હોય કે વોટ એવર પર્સન હોય, એ ન બતાવે, આ રીતની ચાલાકી, આ રીતની હોશિયારી કેટલી યોગ્ય છે?
ના સાહેબ, આમાં તો મને એવું લાગે છે કે મેં તો ફિલ્મ જોયું નથી, ફિલ્મ જોયા વગર હું કહી ના શકું, પણ આ કદાચ એની માર્કેટિંગ હોય અને માર્કેટિંગના કારણે એને કદાચ વધારે પડતો એને ટર્ન ઓવર કરવું હોય ધંધા ના લાગતું તો કદાચ એ બની શકે. બાકી આ વસ્તુ જે નક્કી કરી એ પ્રમાણે એને સો ટકા કરવું જોઈએ.
અંતે સમયની મર્યાદા છે, ખૂબ જ ટૂંકમાં આન્સર માંગીશ. ક્યાંક ને ક્યાંક આજે આ મૂવીનું જે આક્રોશ જોવા મળી ગયો છે સમગ્ર દેશમાં જોવા. અંતે છેલ્લો સવાલ, સંજય લીલા ભણસાલીની અગાઉની આવી ફિલ્મ છે, રામલીલા લઈ લો, બાજીરાવ મસ્તાની લઈ લો અને આ પદ્માવતી લઈ લો, ક્યાંક સબક શીખશે કે હજુ આ જ રીતની હલકી પ્રસિદ્ધિ મેળવવાનું જારી રાખશે?
મસ્તાની બિલકુલ, કારણ કે આગળ જે બે ફિલ્મો બનાવી એમાં એને કંઈ વાંધો ના આવ્યો, પણ આ ફિલ્મની અંદર ખરેખર એને કાંટાની ટક્કર જેવું છે, કારણ કે જે લોકોએ વિરોધ કર્યો છે એમાં અલગ અલગ સંસ્થાઓ જોડાયેલી છે, એટલે આ વસ્તુ એને નહીં કરવી જોઈએ. કરે તો અલગ પિક્ચર બનાવવું જોઈએ, આ વસ્તુને લગતા નહીં થવું જોઈએ. સો ટકા એને તકલીફ પડશે અને તકલીફ ના પડે તો હજુ બી સમાધાન કરવાની એને ગણતરી રાખવી જોઈએ અને ફિલ્મ બતાવવું જોઈએ, અને ફિલ્મ બતાવ્યા પછી જે ડિસિઝન લે તો એને હજુ સુધી કંઈ વાંધો નહીં આવે.
જી બિલકુલ, ધન્યવાદ આપ ઉપસ્થિત રહ્યા અને જે પણ ઇનપુટ આપ્યા, જે ચર્ચા કરી તે બદલ. તો આ હતો આજનો સબ્જેક્ટ, આજની ચર્ચા. તો જે પ્રમાણે મૂવી રિલીઝ થવાના આરે હતું અને ક્યાંક Gujarat ની વાત કરીએ તો Gujarat માં બંધનું એલાન પાછું ખેંચવામાં આવ્યું છે કરણી સેના દ્વારા અને થિયેટર માલિકોની સમજૂતી થઈ ચૂકી છે. આ ફિલ્મ Gujarat માં રિલીઝ નહીં થવા દે અને તેના કારણે ક્યાંક શાંતિનો જે માહોલ હતો, જે લોકો અત્યાર સુધી Nirmana News ચેનલ તેમજ અન્ય ન્યૂઝ ચેનલો દ્વારા અપીલ કરવામાં આવતી, પણ ક્યાંક હવે શાંતિ પ્રવર્તી રહી છે, જોવા મળી રહી છે. તો આશા રાખીએ કે આ જ શાંતિ આજે પણ રહે અને આવતીકાલ પણ રહે. તો આ તો આજનો સબ્જેક્ટ, આજનો ટોપિક. ફરી મળીશું એક નવા સબ્જેક્ટ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.